સુરત શહેરમાં માત્ર 6 દિવસના બાળકના 5 અંગોનું દાન કરવામાં આવ્યું છે. 6 દિવસના બાળકના લીવર, બંને કિડની અને બંને ચક્ષુઓનું દાન કરવામાં આવ્યું હતું. બાળકના અંગદાનથી 4 લોકોને જીવન મળ્યું છે. દેશનો આ ત્રીજો કિસ્સો છે, જેમાં નાના બાળકનું અંગદાન કરવામાં આવ્યું હતું.
rajkot જિલ્લાના ઉપલેટા તાલુકાના ઢાંક ગામના વતની અને હાલમાં સુરતના વેલંજા સ્થિત સુખ શાંતિ સોસાયટીમાં મયુરભાઈ ઠુમ્મર પરિવાર સાથે રહે છે અને તેઓ પ્લમ્બિંગનું મજૂરી કામ કરીને પરિવારનું ગુજરાન ચલાવે છે. ગત તારીખ 23 સપ્ટેમ્બર 2024 સોમવાર રાત્રે 8:30 વાગ્યે મયુરભાઈની પત્નીએ નોર્મલ ડિલિવરી સાથે કામરેજની હોસ્પિટલમાં બેબીનો જન્મ થયો હતો, જ્યાંથી બાળકીને સારવાર અર્થે સુરત ડાયમંડ એસોસિએશન સંચાલિત ડાયમંડ હોસ્પિટલમાં એનઆઈસીયુ વિભાગમાં ખસેડવામાં આવી હતી. આ દરમિયાન તારીખ 27 સપ્ટેમ્બર 2024ના રોજ તબીબો દ્વારા બેબીને બ્રેઇન ડેડ જાહેર કરવામાં આવી હતી. બેબી બ્રેઇન ડેડ જાહેર થતાની સાથે જ ડાયમંડ હોસ્પિટલના એડમિનિસ્ટ્રેટર ડોક્ટર હરેશ પાગડાએ જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશન ટ્રસ્ટના વિપુલભાઈ તળાવિયાનો સંપર્ક કર્યો હતો અને જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશન ટ્રસ્ટની ટીમે હોસ્પિટલ પહોંચી પરિવારને અંગદાન અંગે માહિતી આપી હતી અને આખરે પરિવારે અંગદાન પ્રત્યે સંમતિ આપી હતી. પરિવારજનોની સંમતિ મળતા ગુજરાત સરકારની સોટો સંસ્થાનો સંપર્ક કરી ડાયમંડ હોસ્પિટલમાંથી સોટોમાં રજિસ્ટ્રેશનની પ્રોસેસ શરૂ કરવામાં આવી હતી. સોટો ગુજરાત દ્વારા લીવર નાણાવટી હોસ્પિટલ મુંબઈ અને બંને કિડની આઈકેડીઆરસી ahmedabad અને ચક્ષુ લોકદ્રષ્ટિ ચક્ષુ બેંક ahmedabad એલોકેશન કરવામાં આવ્યું હતું. ઓર્ગન દેશના વિવિધ શહેરમાં સમયસર પહોંચી શકે એવા ઉમદા હેતુથી ગણતરીની મિનિટોમાં ડાયમંડ હોસ્પિટલથી સુરત રેલવે સ્ટેશન સુધીનો ગ્રીન કોરિડોર તથા સુરતથી આઈકેડીઆરસી ahmedabad સુધીનો ગ્રીન કોરિડોર માટે ગુજરાત પોલીસ દ્વારા બંદોબસ્ત સાથે ગ્રીન કોરિડોરની સજ્જડ વ્યવસ્થા કરી આપવામાં આવી હતી. રેલવે ઓથોરિટી તથા પોલીસ વિભાગ દ્વારા વિશેષ સહકાર મળ્યો હતો.
ડાયમંડ હોસ્પિટલથી ડૉક્ટર હરેશભાઈ પાગડારનો ફોન આવ્યો હતો કે અમારે ત્યાં એક બ્રેન્ડેડ બચ્ચું છે, આપ આવો અને આપણે પરિવારજનોને મળીએ અને અંગદાન માટે સમજાવીએ. હું, અમારા ફાઉન્ડર પીએમ ગોંડલિયા, ડૉક્ટર નિલેશભાઈ કાછડિયા, અમે ત્યાં ડાયમંડ હોસ્પિટલ ઉપર ગયા અને જે દીકરી હતી 6 દિવસની, એમના પિતા મયુરભાઈને મળ્યા અને એમને અંગદાન વિશે સચોટ માહિતી આપી. આ અંગદાન શું કામે કરવું જોઈએ એમના માટે એમને પૂરતી સમજ આવી અને તેઓ એગ્રી થયા અને એઓએ પરિવાર સાથે મળી અને અંગદાન માટે સંમતિ આપી.
પીએમ ગોંડલિયા અને વિપુલ તળાવિયાએ જણાવ્યું હતું કે અંગદાન માટે જાગૃતિ લાવવા તમામ press, electronic media, OTT platform અને વિવિધ સોશિયલ મીડિયાનો ખૂબ જ સહયોગ પ્રાપ્ત થઈ રહ્યો છે, જેથી આ 18મું અંગદાન સંસ્થાના માધ્યમથી કરવામાં આવ્યું હતું. વિશેષમાં વિપુલ તળાવિયાએ જણાવ્યું હતું કે અંગદાન માટે ઠુમ્મર પરિવાર દ્વારા અમારી સંસ્થા ઉપર અતૂટ વિશ્વાસ મૂકીને જૂની માનસિકતાઓથી દૂર થઈ અંગદાન જાગૃતિના અભિયાનમાં સમગ્ર પરિવારના મોભી તથા યુવાનો સામેલ થયા હતા. અગાઉ 100 કલાકના બાળકનું અંગદાન અને 120 કલાકના બાળકનું અંગદાન પણ જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશનના માધ્યમથી થયું હતું. ત્યારે આજરોજ ભારત દેશમાં નાની વયે ત્રીજું અંગદાન ડાયમંડ હોસ્પિટલ અને જીવનદીપ ઓર્ગન ડોનેશનના સંયુક્ત પ્રયત્નોથી શક્ય બન્યું હતું.